નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું ફરીથી એક સરસ ટોપિક લઈને આપની સમક્ષ આવી ગયો છું. મિત્રો, આપણું મન છે ને એ એક કોમ્પ્યુટર જેવું છે. તો આ મનરૂપી કોમ્પ્યુટરનું આપણે પ્રોગ્રામિંગ કેવી રીતે કરી શકીએ? આ બહુ મસ્ત ટોપિક છે આજનો. 21મી સદી એ કોમ્પ્યુટર અને ટેકનોલોજીની સદી છે. જ્ઞાન વિજ્ઞાનની સીમાઓ વિસ્તરતી જાય છે. આખું વિશ્વ જાણે વસુધૈવ કુટુંબકમની ભાવનાને ચરિતાર્થ કરતું હોય તેમ એક ગ્લોબલ વિલેજ બની રહ્યું છે. જ્ઞાન વિજ્ઞાનની અનેક આશ્ચર્ય પમાડે તેવી સિદ્ધિઓને આપણે કોમ્પ્યુટરના ડેટામાં ફીડ કરી તેને બંધ કરી દીધી છે. આ પ્રક્રિયાને માટે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગ એવો શબ્દ પ્રચલિત છે. આ રીતે કોમ્પ્યુટરની પાસે ધાર્યું કામ કરાવવા માટે એનું પ્રોગ્રામિંગ કરવું પડતું હોય છે. અલગ અલગ વિષયોના પ્રોગ્રામિંગ પણ અલગ અલગ હોય છે, એના નિષ્ણાતો જુદા જુદા હોય છે. ત્યારબાદ કોમ્પ્યુટર પાસેથી આપણે ધારીએ એવા કામો કરાવી શકીએ છીએ. આ સંદર્ભમાં લંડનના મેયર લોર્ડ વોશિંગ્ટનના જીવનનો એક સુંદર પ્રસંગ છે. એક ગરીબ પરિવારમાં તેમનો જન્મ થયો હતો. રસ્તાની સ્ટ્રીટ લાઇટના સહારે તે શાળાનો અભ્યાસ કરતા હતા. આ દરમિયાન લંડનના ટાવરના જે ડંકા જ્યારે જ્યારે પડતા ને ત્યારે એ સાંભળતા અને એ ડંકાના રણકામાં એમને પોતાનું નામ સંભળાતું હતું. Ton ton, Washington, Lord Mayor of London. આવું વારંવાર સાંભળતા રહેવાથી આ વાત બાળક વોશિંગ્ટનના અંતર્મનની અંદર ધીરે ધીરે દ્રઢ થવા લાગી. ખૂબ જ મહેનત કરીને તેણે શાળા કોલેજનો અભ્યાસ પૂરો કર્યો. પોતાની કારકિર્દીમાં આગળ વધતા વધતા એ ગરીબ પરિવારનો વોશિંગ્ટન ખરેખર લંડનનો મેયર બની ગયો. મનના પ્રોગ્રામિંગની આવી તાકાત આપણા સૌની પાસે છે. આપણે ધારીએ તેવા પરિણામો અંતર્મન પાસેથી મેળવી શકીએ તેમ છીએ. તેને માટે સાચા અર્થમાં હકારાત્મક સૂચનો દ્વારા મનનું પ્રોગ્રામિંગ કરવું જરૂરી છે. આગળ કહ્યું તે પ્રમાણે કોમ્પ્યુટરનું પ્રોગ્રામિંગ કરનાર પણ આપણું મન જ હોય છે. હવે પ્રશ્ન એ થાય કે તો પછી આવા અત્યંત શક્તિશાળી એવા મનનું પ્રોગ્રામિંગ કરવું કેવી રીતે? તો એને માટે સૌ પ્રથમ તો આપણે આપણા મનને જાણવું પડે. મન અને મગજ બંને અલગ અલગ છે. મગજને આપણે ટ્યુબલાઇટની સાથે સરખાવી શકીએ, જ્યારે મન એ ઇલેક્ટ્રિસિટી જેવું છે. એને જોઈ શકાતું નથી, છતાં એના દ્વારા જ બલ્બ કે ટ્યુબ પ્રકાશિત થતા હોય છે. આ મનના બે પ્રકારો છે. એક બાહ્ય મન કે જેને આપણે જાગ્રત મન પણ કહેવામાં આવે છે, જ્યારે બીજું આંતરમન જેને આપણે અર્ધજાગ્રત મન કહીએ છીએ. આમાંથી આંતરમનનો આપણે ભાગ્યે જ ઉપયોગ કરતા હોઈએ છીએ, જ્યારે બાહ્ય મનનો પણ માત્ર 10% જેટલો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. બાકીનું 90% શક્તિઓ તો સાવ વપરાયા વગરની પડી રહેતી હોય છે. કમ્પ્યુટરના પ્રોગ્રામિંગની માફક આવા શક્તિશાળી મનનું પણ આપણે જે રીતે પ્રોગ્રામિંગ કરીશું તે પ્રમાણે આપણને નિશ્ચિત પરિણામ મળી શકશે. તો મિત્રો, આ થઈ આપણા મનરૂપી કોમ્પ્યુટરનું પ્રોગ્રામિંગ કેવી રીતે કરવું તેની વાત. મિત્રો, આનો સારાંશ એટલો જ છે કે આપણે આપણા મનરૂપી કોમ્પ્યુટરને પ્રોગ્રામિંગ કરવા માટે આપણું આંતરમન કે જેને આપણે અર્ધજાગ્રત મન પણ કહીએ છીએ એને આપણે ઉપયોગમાં લેવું જોઈએ, એને આપણે જગાડવું જોઈએ. આપણે જો આપણા આંતરમનને કેળવીશું તો આપણે જે ધારીશું તે પ્રમાણેનું કરી શકીશું. તો મિત્રો, આજનો આ ટોપિક આપને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને મિત્રો, આપ આ ચેનલ પર નવા હોવ તો મારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો અને આવા નવા નવા વિડીયોના નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો.